મતિ જ્ઞાન, જેનો અર્થ આપણે લીધો કે ઇન્દ્રિયો દ્વારા, આત્માના જ્ઞાન દ્વારા, આત્માની જાગૃતિ દ્વારા આપણે અંદરથી જ્ઞાનવાન બનીએ.
હમ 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 રાઈટ.
અને એ જ્ઞાનનો પ્રકાશ પ્રાપ્ત કરવાથી જેમ જેમ આત્માની યાત્રા આગળ વધશે એમ બીજું છે એ શ્રુતિ જ્ઞાન.
ઓકે. હમ
શ્રુતિ જ્ઞાન એટલે આપણે સંતો મહંતો દ્વારા, શાસ્ત્રો દ્વારા જે શ્રુત કરીએ છીએ, જે સાંભળીએ છીએ, એને પણ આપણે સમ્યક ભાવથી સાંભળીએ, એટલે કે એનો પૂરેપૂરો અર્થ સમજીએ.
હમ સાંભળીએ છીએ. ઓકે. હમ હમ
એટલે એક લિસનિંગ પાવર.
રાઈટ.
આજે આપણે જોઈએ છીએ કે લોકો ઘણી જગ્યાએ ભીડ બહુ જ હોય છે, કંઈક વ્યાખ્યાન હોય છે કે કંઈ પણ પર્વ હોય છે તો, પરંતુ એમાં કેટલા લોકો ધ્યાનપૂર્વક સાંભળે છે.
હમ હમ ઓકે.
કહેવાય છે કે જે વસ્તુને તમે ધ્યાનપૂર્વક સાંભળી શકો છો તો જ સમજી શકો છો.
હમ એટલે પછી એમાં પણ ધ્યાન શબ્દ તો આવે જ છે સાંભળવામાં બી, ધ્યાનથી.
હા, બિલકુલ.
રાઈટ.
અને એટલું સરસ રીતે સમજવું જોઈએ કે જે આપણે બીજાને પણ સારી રીતે એ મેસેજ કન્વે કરી શકીએ.
હમ રાઈટ.
ઘણી વખત એવું થાય છે કે એક મુખથી વાત બીજા મુખ કે ત્રીજા ચોથા મુખ સુધી જ્યારે જાય છે ત્યારે એનો કંઈક ભાવ અને અર્થ બદલતો જાય છે.
રાઈટ.
એટલે જ આપણા ત્યાં જે દંતકથાઓ છે એની અંદર આપણે જોઈએ છીએ કે મૂળ વાત કંઈક બીજી હોય છે અને ધીરે ધીરે બદલતા બદલતા કંઈક નવો જ એનો અર્થ નીકળી જતો હોય છે.
હમ હા.
તો ધર્મ એ એવી વસ્તુ છે જે જીવનનું વિજ્ઞાન છે અને ધર્મથી જીવનનો ઉદ્ધાર કરવાનો છે, એટલે એ જીવન માટેની ઔષધિ છે.
રાઈટ. ઓકે.
જેવી રીતે આપણા ઘરમાં કોઈની દવા છે, ઔષધિ છે, તો આપણે એને પ્રોપરલી લઈએ છીએ.
હમ હમ
કોઈની દવા કોઈને નથી આપતા.
હમ
દવાનો ડોઝ છે એને પણ આપણું ધ્યાન રાખીએ છીએ અને સમય પ્રમાણે લઈએ છીએ કે એની માત્રાની ઓછી કે વધુ આપણે નથી કરતા.
બરોબર છે, તો હોવું જ જોઈએ. હમ હમ
એ જ રીતે જ્ઞાન પણ એક ઔષધિ છે અને ઔષધિના રૂપમાં એને જો પ્રોપર વેમાં આપણે લઈએ તો એ જ્ઞાન આપણને લાભકારી થાય છે.
રાઈટ. હમ ઓકે.
ઘણી વખત જ્ઞાનનો બોજ ઘણા લોકો પાસે હોય છે, પરંતુ આપણે જોઈએ છીએ કે એના જીવનમાં એનો ફાયદો નથી દેખાતો.
હમ હમ
એ વિદ્વાન તો બની જાય છે, એ બીજાને જ્ઞાનની ચર્ચા કરનારા થઈ જાય છે, પરંતુ જ્ઞાનની સ્પષ્ટતા એની સમજમાં છે.
હમ વાત ફરીથી આવે છે એપ્લિકેશન પર જ.
હાજી, તો એટલા માટે જ્ઞાનનો અર્થ સમજીએ, શબ્દોમાં ન જઈએ.
હમ રાઈટ.
એને કહેવાય છે શ્રુતિ જ્ઞાન.
એટલે ભાવપૂર્વક એને સાંભળીને કરવું એમ.
હા, કારણ કે ઘણી વખત જ્ઞાનના એક એક શબ્દોના અનેક અર્થ પણ થતા હોય છે.
હમ રાઈટ. જેમ કે તમે શું કહેવા માંગો છો?
તો આપણે વાત કરીએ છીએ કે શ્રુત એ પણ એક કલા છે.
હમ.
નહીતર પછી જેવી રીતના આપણે ઘણી વખત કહીએ છીએ કે એક લાઈન છે ગોડ is nowhere, તો એક નાસ્તિક વ્યક્તિ વાંચે છે અને સાંભળે છે તો એમ કહે છે કે ગોડ ક્યાંય નથી, ભગવાન ક્યાંય નથી.
હમ હમ
પરંતુ એક આસ્તિક વ્યક્તિ એ જ વસ્તુને ધ્યાનથી સાંભળે છે અને એનો અર્થ એ કરે છે God is now here.
Yes, right.
એટલે કંઈ જ ફરક નથી બંને વાક્યોમાં, પરંતુ જ્યારે એના અર્થને આપણે સાત્વિક રીતે લેવા માંગીએ અને લઈએ તો એનો કેટલો બધો ફાયદો થાય છે.
હમ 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 ફાયદો થાય છે, રાઈટ. કેટલું સરસ રીતે સિમ્પલ ભાષામાં જે બધા જ લોકો એને સમજી શકે અને પોતાના જીવનમાં ઉતારી શકે એવા એક્ઝામ્પલો સહિત આપણને સમજાવ્યું છે. આગળ પણ આ ચર્ચા બની રહેશે.
આંજળ આંજીને તું જ્ઞાન આતમનું, ત્યાગ અહમને અહંકાર, ઓ મનડા મારા સમ્યક જીવનનું સાર.